Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પાસે આવેલા બોરદલી જોડાવાટ પાસેના છે અને તમે જુઓ કે અહીં બે ગરનાળા છે. જોડાવાટ પાસેનું ગરનાળું ભરાઈ ગયું છે પાણીની, રેલવેનું ગરનાળું, જેને લીધે લોકો અહીંયા બીમાર છે એને લઈ અને બોલેરો જીપમાં નાખી અને લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાનમાં ટ્રેક ઉપર ક્રોસ કરતા હતા અને આ ટ્રેક પર ગાડી ફસાઈ ગઈ અને નીચે પથ્થરો મૂકી અને જેમ તેમ કરીને ટ્રેક્ટર વડે ટોચન કરીને આ ગાડી કાઢવામાં આવી રહી છે. ગામડાઓમાં આ દ્રશ્ય તમે જુઓ, બીમાર હોય તો લઈ કેવી રીતે જવું, આ સમસ્યા છે. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. જીપ લઈને નીકળ્યા અને બોલેરો જીપ આ રીતે ફસાઈ ગઈ. બીમાર માણસને લઈ જતા હતા.
છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં જોડાવાંટ ગામે જે ગરનાળો આવેલું છે, એ ગરનાળાની અંદર પાણી પુષ્કળ પ્રમાણમાં ખૂબ ભરાઈ જવાથી વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. અને અત્યારે જે ઉપરથી જે તાત્કાલિક જે બીમાર માણસોને હોસ્પિટલ લઈ જવા માટે બોલેરો ગાડી જે રેલવે પાટા પર જઈને ઓળંગવા જતાં અત્યારે જે પાટાની વચ્ચે આવી ફસાઈ ગયેલ છે. તો મારે તંત્રને વિનંતી છે કે આ વિસ્તારની અંદર જે જોડાવાંટ ગામે જે બે ગરનાળા આવેલા છે એ મેન ગરનાળાને ઓવરબ્રિજમાં મંજૂર કરી અને આવનાર સમયમાં હંમેશાનો માટેનો નિકાલ થાય એ માટેની વ્યવસ્થા ઊભી કરે ગવર્મેન્ટ, એવી અપીલ છે. નહીં તો બહુ ખૂબ જ પરિસ્થિતિ ગંભીર છે એવી છે ભવિષ્યમાં, જેથી અગાઉથી ચેતના આપવા જરૂરી છે.